છે કોઈ ઘરે?
આય ભગા, આય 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 બેટા, આય.
પૌલો હાંજે આવ્યો તો કાકા?
હાંજે, હા, પૌલો આવ્યો તો ને, હાંજે આવ્યો તો અહીંયા. એમાં એવું છે, કંઈક ઓલો જેઠી વહુનો કંઈક ફોન આવ્યો હતો ને પૌલામાં, તો જેઠી વહુ અહીંયા રોતી હતી ફોનમાં, એ કે મને તેડી જાઓ કે તેડી જાઓ, તેડી જાઓ કરતી હતી. તો પૌલો કે હવે કરશન કાકાને હજી બુટે મટી નથી કે તારી માએ હાવેણ માર લીધો કે, અને હવે કે ભૂરા કાકાને કે મારે કેમ લેવા નહીં કે અહીંયા આવે ને તમે બધા મારકણા છો કે જેમ આવે મારી લ્યો છો, જે હાથમાં આવે ઈ કે ઘા કરી લ્યો. પણ એની વાત હાચી છે ને પૌલાની. હવે ઓલા લોકો જે હાથમાં આવે એ મારી લે. તો હવે કંઈક જેઠી વહુનો ફોન આવ્યો છે, કાંઈક રસોઈ બગડી ગઈ હતી એમ કહેતા હતા.
કોબીનું શાક બગડ્યું તું?
શું કોબીજનું શાક? એ તમે તો એની મન બહુ કરી. હવે જ્યાં હોય અહીંયા કણે જેઠી વહુના કોબીજની જ વાત કરવાની. બિચારીથી એક કોબીજનું શાક આખા પાંદડાનું થઈ ગયું, એમાં તો તમે એને મને જ્યાં વાત કરતા તે કે જેઠી વહુએ કોબીજના આખા પાંદડાનું શાક કર્યું. ત્યાં એ કંઈક બીજી રસોઈ બગડી હતી તો કે કોબીજનું શાક કર્યું હતું કાકા. હવે જ્યાં આવીએ કંઈક કોબીજના શાક કરે. હવે બીજી કંઈક રામાયણ હતી.
ફોન આવ્યો હતો.
હા, હવે ફોન આવ્યો તો હવે પૌલો અત્યારે તાર કાકીને કીધું ને ટીડી કાકીને તૈયાર કર્યા છે અને કરશન કાકા ના પાડે છે આવવાની, નહીં આવે. આવશે જ નહીં. હું જઈશ હવે, પણ પૌલો બુંધિયારો સાહેબ કે પૌલાને નથી લઈ જાવ, તમે બે માણસ તૈયાર થાવ. લાભ લ્યો, થોડોક લાભ લ્યો, બીજાને જ માર ખવડાવો છો, લ્યો થોડોક લાભ, આવો ખબર પડે તમારી. ઓલા બધા કેવા છે, આમ જેમ ખૂંટિયા જેવા છે બધા. તારા આગળ જે હાથમાં આવે એ મારી લે, ઘાસ કરી લે છે, જોવે નહીં કે આ ગઈઢિયાવ છે. હવે પૌલો આમ બેઠો તો ને આમ કરશન કાકા બેઠા હતા, આ પૌલો બેઠો તો આમ એને ઘા કર્યો, ખબર ન પડે. અને આમ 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 નિશાન નહીં લાગતું હોય કે આ પૌલાને જ મારી, જે હાથમાં આવે એને મારી લે, જે હાથમાં આવે એ મારી લે પાછા એમ. જોઈએ હવે જેઠી વહુ એટલે વાત થઈશ પૌલાને, જોઈએ કાલનું કાંઈક ગોઠવી. આવજો, તૈયાર થઈ ગયો. હા હારિયાનું વાંક બાનું ન કરતો. હા હારિયાનું આવું હોય તો હા પાડજે, નકર કંઈક માણાના મેળમાં હાલજે. જ્યારે હોય કે હા હરિયાના વાળ મેળ કરીને બેઠા હોય, મારો હા હરિયા આવે, બધાને હા હરિયા હોય ભાઈ. આનું કુટુંબનું વિચારો, કાંઈક કુટુંબનું વિચારો. વાંઢો રખડે પરણાયા છતાંય, સતી બાયડી વાંઢો રખડે છે, એના સામું ન જો મળે. હા હરિયા આયા ખવડાવો શીરા બનાવીને જાઓ. કાલ તૈયાર થઈ જજે, નકર નહીં મજા આવે, મજા બગડી જશે. હું કરશન કાકાને કહીશ નો.